ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની કાતિલ દોરીથી ઘણા બધા અબોલ પક્ષીઓના જીવ જોખમમાં મુકાતા હોય છે, ત્યારે આ વખતે રાજ્ય સરકાર દ્વારા આગામી 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત તમામ શહેરોમાં પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓની સારવાર માટે સુરતમાં 14 પક્ષીઓના કલેક્શન સેન્ટર અને 7 ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યા છે, જ્યાં ઘાયલ પક્ષીઓની તાત્કાલિક સારવાર કરી શકાશે. ત્યારે સુરતમાં આજે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે ચોક બજારના કરુણા ટ્રસ્ટની મુલાકાત લીધી હતી. વેટરનરી ડોક્ટરો દ્વારા કરાતી અદ્ભુત સેવાની મુલાકાત લઈ તેમની કામગીરી બિરદાવી હતી. સી.આર. પાટીલે જણાવ્યું હતું કે પતંગની કાતિલ દોરીથી ઘણા પક્ષીઓને ઈજા થઈ છે. 100થી વધુ પક્ષીઓ ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે 50થી વધુ પક્ષીઓના મોત થયા છે. ડોક્ટરો અને તેમની ટીમ દ્વારા ઘાયલ પક્ષીઓની સારવાર અને વિવિધ પ્રકારની ટ્રીટમેન્ટ કરી પક્ષી સ્વસ્થ થાય ત્યારે તેને છોડી મૂકવામાં આવશે. મુંગા પક્ષીઓને નવજીવન આપવા મેહનત કરતા તમામ લોકો, ડોક્ટરો અને સંસ્થાઓને સી.આર. પાટીલે આભાર સાથે અભિનંદન પાઠવ્યા હતા.
આપ સૌને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મકર સંક્રાંતિના તહેવારની સાથે પતંગ ઉત્સવ પણ જોડાયો છે. ખૂબ રંગેચંગે ઉત્સાહ સાથે લોકો પતંગો ઉડાવે છે, પતંગો કાપે છે અને કાપવાનો પણ આનંદ લે છે, કપાવવાનો પણ આનંદ લેતા હોય છે. પણ સાથે સાથે પતંગ ઉડાવવાને કારણે કે ઉડાવતી વખતે કેટલાક પક્ષીઓ એમાં ઈજા થાય છે અને કેટલીક વાર એનું મૃત્યુ પણ થાય છે અને કેટલીક વાર એને જન્મભરની ખોડ પણ થતી હોય છે, એમની પાંખો પણ કપાઈ જતી હોય છે. વર્ષો પહેલાં ત્યારે ધર્મેન્દ્ર સંઘવી એમણે એક રજૂઆત કરી હતી કે અમને પક્ષીઓના ઈજા થાય એમને સારવાર માટેની એક વ્યવસ્થા ઊભી થવી જોઈએ. સુરત મહાનગરપાલિકા દ્વારા એ જગ્યાની પણ ફાળવણી કરવામાં આવી અને એ જગ્યા ઉપર દર વર્ષે સતત અને પતંગ ઉત્સવ દરમિયાન ખાસ જેટલા પણ પક્ષીઓ ઈજા પામે છે એમની સારવાર થાય છે. ગઈકાલે 14મી તારીખે પણ સુરતની અંદર લગભગ 42 જેટલા ઈજા પામેલા પક્ષીઓ અહીં આવ્યા હતા. એમાંથી 2નું મૃત્યુ થયું અને 40ને બચાવી લેવામાં આવ્યા છે. કોઈની પાંખો કપાઈ ગઈ છે તો એ પાંખોને સ્ટીચ કરીને, એ સ્ટીચ પણ એવા હોય છે કે જાતે ઓગળી જાય છે અને 7 દિવસની અંદર જ થોડી સારવાર પછી એ પંખી પાછું હવામાં ઉડતો થઈ જાય છે. આવા દરેક પંખીઓને કોઈને બેન્ડેજની જરૂર છે, બેન્ડેજ પણ એને નુકસાન ન કરે, એની પાંખો સાથે ચોંટી ન જાય એ પ્રકારના વિશિષ્ટ પ્રકારના બેન્ડેજ પણ એમને બાંધવામાં આવે છે. એમને જરૂરી ગરમી માટેને પણ મશીનો અહીંયા ઉપલબ્ધ કરવામાં આવ્યા છે, જે કદાચ અહીંયા પહેલાં છે, અને એ રીતે પણ પક્ષીઓની સારવાર, એનો જીવ બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હું આ કરુણા એ પક્ષીઘર છે એની અંદર ધર્મેન્દ્ર સંઘવીજી અને સૌ ડૉક્ટર મિત્રો જે અહીં સેવા આપી રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તો આ મૂંગા પક્ષીઓને એમને જીવન નવજીવન બક્ષવા માટે અને આપણા પતંગના ચગાવવાના આપણા ઉત્સાહને કારણે એમનું જે જીવન મુશ્કેલીમાં થાય છે એમને મદદરૂપ થવા માટેનો એમનો સફળ પ્રયત્ન છે. હું આપ સૌ મીડિયાના માધ્યમથી પણ સૌને કહેવા માગું છું કે પતંગ ઉડાવો જરૂર, પરંતુ જ્યારે પક્ષી સવારે પોતાના માળામાંથી બહાર નીકળતા હોય છે ત્યારે નહીં ઉડાવવા જોઈએ અને સાંજે જ્યારે પાછા પોતાના માળામાં જતા હોય છે ત્યારે નહીં ઉડાવવા જોઈએ. જો તમે 10 વાગ્યા પછી સાંજ પહેલાં આ પતંગનો જે આનંદ માણો તો માણી લેવો જોઈએ, જેના કારણે આ મૂંગા પક્ષીઓને કોઈ ઈજા ન થાય એની કાળજી રાખી શકાય, એવી જ મારી આપ સૌના માધ્યમથી સૌને વિનંતી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
Bureau report, S24 news, Surat.